ચાલો, નમસ્કાર મિત્રો, good morning, have a nice day. આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જો તમે એમએસસી કરેલું છે મિત્રો, તો તમારી માટે આ સોનેરી તક છે મિત્રો. સંપૂર્ણ વાતને આપણે વિગતવાર સમજીએ, સંપૂર્ણ નોટિફિકેશન વાંચીએ. તમારી માટે આ ભરતી જે છે સોનેરી તક સમાન શા માટે થઈ શકે છે તે બધી જ વસ્તુ મિત્રો આપણે અહીંયા વિગતવાર ચર્ચા કરીશું. તે પહેલાં જે મિત્રોને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લે, ત્યાં આ દરેક પ્રકારની માહિતી જે છે તે પીડીએફ ફોર્મેટમાં હું મૂકતો હોઉં છું અને ઇન્સ્ટન્ટ નોટિફિકેશન માટે ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી લો. બરોબર મિત્રો? ચાલો, તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મિત્રો સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની જે છે તે વેકેન્સીની જાહેરાત કરવામાં આવી છે. એટલે કે વૈજ્ઞાનિક મદદનીશ ક્લાસ થ્રીની છે, બરોબર. બોર્ડ મિત્રો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ છે, એટલે કે આપણી જે હાલમાં લેબોરેટરી ટેકનિશિયન, સાયન્ટિફિક આસિસ્ટન્ટ ને લેબોરેટરી આસિસ્ટન્ટ જેવી ભરતી લેવાઈ રહી છે તે બોર્ડના અંતર્ગત જ લેવામાં આવી છે. એનો મતલબ એવો થયો કે સેમ ટુ સેમ મિત્રો બસો દસ માર્ક્સનું પેપર હશે. મેથ્સ, રિઝનિંગ, બંધારણ, કરંટ અફેર્સ, ગુજરાતી, ઇંગ્લિશ કોમ્પ્રિહેન્સિવ વગેરે જેવા વિષયો છે સેમ ટુ સેમ હશે. તો અહીંયા આપણે મિત્રો ફાયદો એ છે કે જેવી આપણે આપણી એક્ઝામ પૂરી કરીશું એટલે તરત જ મિત્રો આપણે આ એક્ઝામની પ્રિપરેશન સ્ટાર્ટ કરીએ, પણ તેમાં પાર્ટ એ જે છે મિત્રો આપણે ઓલરેડી કરીને બેઠા છીએ. એ સિવાય મિત્રો પાર્ટ બી જે છે મિત્રો એમાં પણ મોટા ભાગના ટોપિક કવર થઈ ચૂક્યા છે. એટલે એક રીતે મિત્રો જઈએ તો આપણે બધી જ રીતે ફાયદામાં છીએ, કારણ કે મોટાભાગનો સિલેબસ કવર કરેલો છે. પછી માત્ર રિવિઝન ઉપર આપણે જઈશું મિત્રો. કોમ્પિટિશનની જે રોળ છે મિત્રો એમાં આપણે સૌથી આગળ હશું, કારણ કે આપણે ઓલરેડી બધું કરીને બેઠા છીએ. બરોબર છે મિત્રો? ચાલો હવે વિગતવાર સમજીએ મિત્રો તો આમાં કઈ રીતનું છે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા, બરોબર છે, વન અને પર્યાવરણ વિભાગના નિયંત્રણ હેઠળ આ ભરતી જે છે જગ્યાની જાહેરાત કરવામાં આવી છે. ઓજસની અંદર મિત્રો અહીંયા કુલ પાંચસો ને તેર જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટેની વાત છે, પણ મિત્રો આપણે આગળ સમજીશું કે કેટલી જગ્યા છે અને આપણે કેટલામાં ફોર્મ ભરી શકશું. તો ઓજસથી મિત્રો ઓનલાઈન તમે ફોર્મ ભરી શકો છો. ઓજસની સાઇટ પર જશો, તારીખ સાત પાંચ બે હજાર પચીસથી મિત્રો ફોર્મ ભરાવાનું શરૂ થશે. બાવીસ પાંચ બે હજાર પચીસ સુધી મિત્રો તમે ફોર્મ ભરી શકશો. તો કુલ પંદર દિવસ મિત્રો તમને અહીંયા ફોર્મ ભરવા માટે મળે છે. એક પણ વ્યક્તિ મિત્રો ચૂકવું ના જોઈએ. ફોર્મ જેમણે પણ માસ્ટર કરેલું છે મિત્રો, કયા કયા ફિલ્ડની અંદર માસ્ટર કરેલું છે તેનું પણ આપણે આગળ સમજીશું. એક પણ વ્યક્તિ ચૂકવા ના જોઈએ. તો મિત્રો જે લોકોને ફોર્મ ભરવાનું છે તે આવતીકાલથી મિત્રો ફોર્મ શરૂ થશે સાત તારીખથી, તો બધા જ મિત્રો ભરી દેજો. બરોબર છે? હવે મિત્રો જે પાંચસો તેર છે એમાંથી આપણે કેટલામાં ફોર્મ ભરી શકીશું? તો મિત્રો ભરતી ક્રમાંક ત્રણસો ને બે બે હજાર પચીસ છવ્વીસ સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ Senior Scientific Assistant class three, બરોબર? પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અંડર અંતર્ગત ગાંધીનગરથી મિત્રો જગ્યાની જાહેરાત કરવામાં આવી છે. કુલ જગ્યાઓ જે છે એ એકસો ને પાંચ છે, જેમાં બિન અનામત એટલે કે જનરલની ચુમ્માલીસ છે, ઈડબ્લ્યુએસની દસ છે, અનુસૂચિત જાતિની છ, જનજાતિની ઓગણીસ અને ઓબીસીની જે છે એ છવ્વીસ જગ્યા છે. મિત્રો, ખૂબ એટલે ખૂબ મોટી જગ્યા કહેવાય, કારણ કે આપણી લેબટેકની બધા ફિલ્ડની થઈને બસો ને પચાસ જેવી જગ્યા થઈને અહીંયા એકલી સાયન્ટિફિક આસિસ્ટન્ટની મિત્રો કુલ એકસો ને પાંચ જેટલી વેકેન્સી જે છે એ તમારી માટે સોનેરી તક જ છે મિત્રો. હજી એક એક્ઝામ પૂરી ના થાય ને ત્યાં બીજી એક્ઝામ આવી જાય, એટલે મિત્રો આપણે બધા લકી છીએ. બાકી ચાર ચાર વર્ષ માટે એક્ઝામ પણ નથી આવતી, બરોબર? તો હવે આપણે આ તક ચૂકવાની થતી નથી. હવે મિત્રો આની અંદર મિત્રો આપણે આગળ વાત કરીએ તો સેલેરીની વાત કરીએ, સુપર ક્લાસ થ્રી છે મિત્રો, ઓગણપચાસ હજાર છસો રૂપિયા જે છે એ તમારો પગાર હશે, પણ પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર રહેશે. ત્યારબાદ મિત્રો ફૂલ પેમાં આવશો એટલે ગ્રેડ પે પ્રમાણે તમારે ઇન્ક્રીમેન્ટ લાગુ પડશે અને ખૂબ એટલે ખૂબ સારી સેલેરી, પચાસ હજાર સેલેરી મિત્રો ઓછી ના કહેવાય. આગળ મિત્રો વાત કરીએ તો અઢાર વર્ષથી લઈને સાડત્રીસ વર્ષ સુધીની ઉંમરના જે લોકો છે તે આમાં એપ્લાય કરી શકશે. હવે મિત્રો સૌથી મહત્વની વાત શૈક્ષણિક લાયકાત, એજ્યુકેશનલ ક્વોલિફિકેશનની વાત કરીએ મિત્રો તો ખાસ મિત્રો નોંધવું, માત્ર બેચલર ડિગ્રી જે છે અહીંયા ફોર્મ ભરી શકશે નહીં. પોસ્ટ ગ્રેજ્યુએશન ડિગ્રી છે, માસ્ટર કરેલું છે મિત્રો, તો તમે એપ્લાય કરી શકશો. હવે કયા કયા ફિલ્ડની અંદર પોસ્ટ ગ્રેજ્યુએશન જે છે એ રિક્વાયર છે તો મિત્રો એમાં એન્વાયરમેન્ટ સાયન્સ છે, કેમેસ્ટ્રીવાળા બધા જ મિત્રો પોસ્ટ ગ્રેજ્યુએશનવાળા છે એ એપ્લાય કરી શકે, બાયોકેમેસ્ટ્રીવાળા એપ્લાય કરી શકે, માઇક્રોબાયોલોજીવાળા જે છે મિત્રો એપ્લાય કરી શકે, aquatic biology, marine biology, bio science, biotechnology, agronomy અને ફિઝિક્સ વિથ ઇન્સ્ટ્રુમેન્ટેશન હશે મિત્રો. આટલા લોકો જે છે એ એપ્લાય કરી શકે છે મિત્રો, બરોબર છે? તો મોટા ભાગના બધા આવી ગયા, મોટા ભાગના મિત્રો બધા જ આવી ગયા છે. તો જેમની પણ જે પ્રમાણે લાયકાત છે તે રીતે મિત્રો ફોર્મ ભરી દે, બરોબર? હવે મિત્રો આગળ વાત કરીએ તો ઉંમરમાં છૂટછાટ જે છે એનું આપણે ખાસ કંઈ જરૂર નથી. હું તમને સંપૂર્ણ નોટિફિકેશન ટેલિગ્રામમાં મૂકી દઈશ, તો ત્યાંથી તમે જોઈ લેજો. હવે મિત્રો આગળ વાત કરીએ તો સિલેબસની વાત કરીએ મિત્રો, બરોબર છે? તો સિલેબસ તો આપણો જૂનો ને જાણીતો સિલેબસ છે મિત્રો, બરોબર? ખાસ એમાં કાંઈ ટેન્શન લીધા જેવું છે નહીં મિત્રો. હવે પરીક્ષાની ફીની વાત કરીએ મિત્રો તો જનરલવાળા જેટલા પણ મિત્રો છે એમની પાંચસો રૂપિયા ફી છે અને એ સિવાયના બધા મિત્રોને જે છે ચારસો રૂપિયાની ફી ભરવાની રહેશે મિત્રો. ખાસ ચૂકાય ને ઓજસ દ્વારા ફોર્મ ભરવાનું છે, આપ સૌને ખબર છે કઈ રીતે ભરવાનું છે, બરોબર છે? તો syllabus same to same part A અને પાર્ટ બી બે પ્રકારના સિલેબસ બે બે પાર્ટ હશે, બરોબર છે? પાર્ટ એ જે છે એમાં ત્રીસનું મેથેમેટિક્સ, ત્રીસનું રિઝનિંગ, ટોટલ સાઠ માર્ક્સ, સેમ ટુ સેમ આપણી પદ્ધતિ છે. પાર્ટ બીની અંદર ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને ઇંગ્લિશ કોમ્પ્રેન્સિવ જે છે એ ત્રીસ માર્ક્સનું હશે. ત્યારબાદ ટેકનિકલ ફિલ્ડ જે છે, ટેકનિકલ સબ્જેક્ટ જે છે એનું એકસો ને વીસ માર્ક્સનું છે. સેમ ટુ સેમ છે મિત્રો, એટલા માટે આપણી માટે ખૂબ એટલે ખૂબ સરળ છે. હવે મિત્રો અહીંયા વાત કરીએ તો બંનેની જે છે ભાષા છે મિત્રો, હજી ડિટેલ સિલેબસ મિત્રો આગળ જાહેરાત કરવામાં આવશે, આપણને આપશે, તેમાં ચેપ્ટર વાઇઝ માર્ક્સ પણ લખેલા હશે અને બંનેની લેંગ્વેજ જે છે part A part B English અને ગુજરાતી બંને રહેવાની છે. એટલે કોઈ પણ પ્રકારે ટેન્શન લીધા વગર મિત્રો કામ કરવાનું છે આપણે. તો આગળ વાત કરીએ મિત્રો તો મોટાભાગની મિત્રો માહિતી જે છે અહીંયા કવર થઈ ચૂકી છે. ઓફિશિયલ સિલેબસની જાહેરાત જે છે થોડા સમય પછી કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો જેવી રીતે મેં લેબટેકની અંદર મારાથી થતી બધી જ મદદ કરી છે, બરોબર, એ જ રીતે મિત્રો હું તમને એમાં પણ મદદ કરવાનો પ્રયત્ન કરીશ. અને પરીક્ષા જે છે મિત્રો કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ જે છે સીબીઆરટી હોવાની પોસિબિલિટી છે, બરોબર છે. નોર્મલાઇઝેશન પણ હોઈ શકે છે મિત્રો. તો ખૂબ એટલે ખૂબ મોટી જગ્યા છે મિત્રો, તમારી માટે સોનેરી તક છે. લેબટેકમાં સાયન્ટિફિક આસિસ્ટન્ટ, લેબ આસિસ્ટન્ટની અંદર મિત્રો તમે ભર્યું છે તો આમાં ભરવાનું ચૂકતા નહીં. જેમણે પણ માસ્ટર કર્યું છે મિત્રો એ લોકો ખાસ ભૂલ્યા વગર મિત્રો અહીંયા એપ્લાય કરી દેજો, ભૂલતા નહીં. તો મિત્રો વધારે જેવી આપણી આ એક્ઝામ પતશે તરત જ મિત્રો ફરીથી સાયન્ટિફિક આસિસ્ટન્ટની આજે એકસો ને પાંચ વેકેન્સી આવે છે. એકસો ને પાંચ વેકેન્સીની મિત્રો પાર્ટ એની lecture to lecture point to point preparation કરાવડાવીશ. Part B જે છે એની પણ પ્રિપેરેશન કરાવડાવીશ. એનું મટીરિયલ્સ પણ મિત્રો તમારા માટે જો માર્કેટમાં અવેલેબલ નહીં હોય તો તમને આપીશ. મોક ટેસ્ટ પણ અવેલેબલ કરાવીશ, બરોબર મિત્રો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.